થરાદ ખાતે ભગવાન જગન્નાથની પાંત્રીસમી ભવ્ય શોભાયાત્રા નીકળી. ભગવાન જગન્નાથની પ્રથમ મહાઆરતી ઉદયસિંહ મનવરસિંહ વાઘેલા અને વિરેન્દ્રસિંહ વાઘેલા થરાદ દ્વારા ઉતારવામાં આવી હતી. થરાદના નવા રામજી મંદિર ખાતેથી ભગવાન જગન્નાથની પાંત્રીસમી ભવ્ય શોભાયાત્રા શ્રી રામ સેવા સમિતિ દ્વારા નીકાળવામાં આવી હતી, જેમાં થરાદમાં ભગવાન જગન્નાથની શોભાયાત્રા પહેલાં ભગવાન જગન્નાથની મહાઆરતી ઉતારવામાં આવતી, ત્યારબાદ ભગવાન જગન્નાથના રથને શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ સહિત સભ્યો તેમજ આગેવાનો દ્વારા રથને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. અને આ ભગવાન જગન્નાથની પાંત્રીસમી શોભાયાત્રા નવા રામજી મંદિરથી જવાહર ચોક, મહાવીર બજાર, મોટા જૈન દેરાસર, કાજીવાસ, જૂની ગંજ બજાર, મહાલક્ષ્મી માતાના મંદિરેથી થાણા શેરી, જૂની નગરપાલિકા પાસેથી બળિયા હનુમાન ચોકથી પરત નવા રામજી મંદિરે ફરી હતી. આ શોભાયાત્રામાં સંત શ્રી રામ લખનદાસ બાપુ ચારડા, બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, ડીડી રાજપૂત, શૈલેષભાઈ પટેલ, આંબાભાઈ સોલંકી, પથુસિંહ રાજપૂત, અજયભાઈ ઓઝા, શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ રાજપૂત, મોગીલાલ પટેલ, પ્રધાનજી ઠાકોર સહિતના વિવિધ સમાજના આગેવાનો આ શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ શોભાયાત્રામાં લાયન્સ ક્લબ દ્વારા ખારીકના કેમ્પનું આયોજન કરાયું હતું. ભારત વિકાસ પરિષદ દ્વારા કેમ્પનું આયોજન, મુસ્લિમ સમાજ દ્વારા ઠંડા પાણીની બોટલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શેણલ યુવક મંડળ દ્વારા કેમ્પનું આયોજન હતું. પ્રજાપતિ સમાજ દ્વારા પણ કેમ્પનું આયોજન કરાયું. પાટ સમાજ દ્વારા સરબતના કેમ્પનું આયોજન કરાયું. ભાટ સમાજ દ્વારા તેમજ ગૌરક્ષક યુવક મંડળ દ્વારા પણ કેમ્પનું આયોજન કરાયું. તેમજ મુસ્લિમ સમાજના પ્રમુખ હાજીભાઈ પઠાણ સહિત મુસ્લિમ દ્વારા ભગવાન જગન્નાથનું સ્વાગત કરવામાં આવ્યું. મેમણ સમાજ દ્વારા ભગવાન જગન્નાથના રથયાત્રાનું સન્માન કરવામાં આવ્યું. તેમજ વિવિધ સંગઠનો દ્વારા ઠંડા પાણી, શરબત જેવા અનેક કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં પોલીસ દ્વારા એક ડ્રોન કેમેરો અને નવ બોડી કેમેરા, એક ડીવાયએસપી, એક પીઆઈ, બે પીએસઆઈ અને એકસો પાંચ પોલીસ જવાનો અને હોમગાર્ડ સહિત ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ શોભાયાત્રા નીકળી હતી. ભગવાન જગન્નાથને એકસો પચાસ કિલોનું ચૂરમાનો મહાપ્રસાદ કરવામાં આવ્યો હતો. ત્રણસો કિલો કાકડી, બસો કિલો જાંબુ, બસો કિલો ખારા પ્રસાદ. આ શોભાયાત્રામાં ભગવાન જગન્નાથ રથયાત્રામાં ઘોડા, બગી, પાંચ ટ્રેક્ટર, પાંચ ઘોડા, ડીજે સાઉન્ડ, નાસિક ઢોલ સાથે ભગવાન જગન્નાથની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. બ્યુરો રિપોર્ટ, હાજાજી રાજપૂત, બનાસકાંઠા.